આગામી દિવસોમાં ગુજરાતમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતોની ચૂંટણી યોજાવાની છે. તે પહેલા ગુજરાતનું રાજકારણ જબરજસ્ત ગરમાવાની શરૂઆત થઈ છે. જે રીતે આમ આદમી પાર્ટીના નેતાઓ અલગ અલગ જિલ્લાઓમાં સભા કરી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીને ઘેરી રહ્યા છે ને આ વચ્ચે આમ આદમી પાર્ટીના છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ રાધિકા રાઠવાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એક્ટિંગ કરી છે ને શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. 2027ની ચૂંટણી ગુજરાતમાં ખૂબ જ રસપ્રદ અને રોમાંચક રહેવાની છે, કેમ કે ત્રિપાંખીયો જંગ ખેલાવાનો છે. તે પહેલાં ગુજરાતમાં ચૂંટણીનું સેમિફાઇનલ થવાનું છે, જેમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણી આ ખૂબ જ મહત્ત્વની ચૂંટણીઓ મનાઈ રહી છે. આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે અને મોટી સંખ્યામાં લોકોને પાર્ટીમાં જોડવામાં આવી રહ્યા છે. ત્યારે છોટા ઉદેપુર ખાતે આમ આદમી પાર્ટીની સભા યોજાઈ, જેમાં છોટાઉદેપુરના જિલ્લા પ્રમુખ રાધિકા રાઠવાએ ભાષણ કર્યું. આ ભાષણ દરમિયાન તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એક્ટિંગ કરી. જ્યારે ગેસ સિલિન્ડર નહોતા, લોકો ચૂલો સળગાવતા હતા, તે દરમિયાન વડાપ્રધાને જે વાત કરી હતી ત્યારે ગેસ સિલિન્ડર આવવાથી લોકોના ઝઘડાઓ વધ્યા છે, લોકો પર આર્થિક ભારણ વધ્યું છે, ત્યાં સુધીના તેમણે આરોપ કર્યા. આદિવાસી સમાજને લઈને તેમણે વાત કરતા કહ્યું કે આજે આટલા સમય વીતી ચૂક્યો છે, છતાં પણ પ્રાથમિક સુવિધાઓ મેળવવા માટે આજે આદિવાસી સમાજને વલખા મારવા પડે છે ને આજે ખેડૂતો ખેત મજૂરી કરે છે, આમ મહેનતથી પાકનું વાવેતર કરે છે, છતાં તેમને પૂરતા પ્રમાણમાં ભાવ નથી મળતા. તેવા અલગ અલગ જે વિવિધ પ્રશ્નો છે તેને લઈને રાધિકા રાઠવાએ શું પ્રહાર કર્યા તેમને સાંભળો.
નમસ્કાર. ઠંડી લાગે ને? કઈ નહીં, આપણે હવે થોડું તૈયાર થઈ જવાનું છે. આપણને ખબર છે કે આજે આપણે આ માદર ગામ ભેગા થયા. કેમ ભેગા થયા છે? આમ આદમી પાર્ટીની મીટિંગ છે. હવે આગામી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવે છે, તો આપણે હવે નિર્ણય લેવાનું છે કે આ 5 વર્ષ પછી પાછો આપણને એક મોકો મળ્યો છે કે આ વખતે આમ આદમી પાર્ટીનો ઉમેદવાર જે પણ પાર્ટી ઊભો કરે એને આપણે ખૂબ બહુમતીથી વોટ આપીને જીતાડવાનું છે. જીતાડશો ને? કોણ કોણ જીતાડશે? મને હાથ ઊંચું કરો તો ખબર પડશે કેટલા વોટ મળશે. જે નહીં કરે એટલે સમજી જવાનું.
તો તમે નિર્ણય લીધું છે કે તમને પરિવર્તન જોઈએ છે અને એ પરિવર્તન, સત્તા પરિવર્તનથી આપણું ભાગ્ય બદલાય એવું પણ પ્રયત્ન કરીએ. તમે આગામી બીજી પાર્ટી, કોંગ્રેસ હોય, ભાજપ હોય, એમને તમે સત્તા આપી હતી, પણ મને નથી લાગતું આ સત્તાનો ઉપયોગ બરાબર રીતે આ અહીંયાના નેતાઓ કે અહીંયા જે ચૂંટાઈની પાકો ગઈ છે એ લોકો કર્યું છે. તો કેમ ના આપણા પાસે એક નવો વિકલ્પ છે, આમ આદમી પાર્ટી. ભાડો ઝાડુ શું કહીએ આપણે સમજી શકીએ ને? આપણે જે ભાડો ઝાડુની વાત કરીએ તો એનાથી આપણે હવે થોડી સફાઈ કરવાની છે. કોની સફાઈ કરીએ? કૌભાંડોની સફાઈ કરીએ, એવા નેતાઓની સફાઈ કરીએ જે 5 વર્ષ સુધી દેખાય ના, એવા લોકોની સફાઈ કરીએ જે આપણા હક અને અધિકાર ખાઈ જાય, એવા લોકોની સફાઈ કરીએ, એવી એજન્સીઓની સફાઈ કરીએ જે ખોટા અને ખરાબ પુલો બનાવે, જે આપણી ગ્રાન્ટો ખાઈ જાય. અને ગાંધીનગરમાં બેઠેલી સરકાર જે બહેરી અને ગૂંગી તો છે જ અને આંધળી પણ છે, અને એમને લોકોના દુઃખથી કોઈ લેવા દેવાનું નથી. તો આગામી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારને ખૂબ સરસ બહુમતીથી જીતાડો. તમારા સગા સંબંધીઓ હોય, બહેનો, મિત્રો, બહેનો તમારી જે આપણી બહેનોની ટોળકી હોય ને એને થોડું બેસીને આપણે સમજાવવું પડશે. કેમ કે સૌથી મોટો મુદ્દો જે ઘર ચલાવવાનું આવે છે, મારી બહેનો દુઃખ સમજી શકે છે. એક પ્રધાનમંત્રી હમણાં બનીને બેઠા છે, એ કીધું તું મારી બહેનો, ખબર બોલવાની એક ટેવ છે, મારી બહેનો તમે જે ચૂલો સળગાવ છો એ ચૂલોમાંથી જે ધુમાડો નીકળે એ ધુમાડાથી તમારો આંસુ નીકળે, તો એમને આંસુ નીકળે, એમને દુઃખ થાય. પણ હવે પ્રધાનમંત્રી બની ગયા તો હવે એમને દુઃખ દેખાતું નહીં. ફ્રીમાં ગેસ સિલિન્ડર આપવાનું કીધું તું, ક્યાં છે હવે ગેસ સિલિન્ડર? ફ્રીમાં ગેસ મળે છે તમને? જે ગેસ ઉપર જે સબસિડી આપવામાં આવતી હતી એ પણ તમારાથી લઈ લીધી, ખબર ને? ઓછા ભાવે સિલિન્ડર. તો હવે ઘરમાં ઝઘડા થાય? ગેસ પૂરું થઈ ગયું તો અહીંયા વજન આવે કે નહીં? આ બાજુ આવે છે? ઝઘડો થાય છે? તું તું મેં મેં થાય છે? તો જો એક ગેસ સિલિન્ડર ને ઘરમાં ઝઘડા ખાડી દીધા. પણ આ સરકારને કોઈ પડેલી નથી. કેમ? કેમ કે એમના ગજવા ભરાય છે. જે આપણા આદિવાસીઓ માટે જે ગ્રાન્ટો આવે છે એ ગ્રાન્ટોનો દુરુપયોગ થાય છે. એ જે આપણા કલ્યાણ માટે કે સમાજ માટે કે ગામ માટે જે વાપરવાનું હોય વ્યવસ્થિત રીતે એ વપરાતું નથી. તમે જોયું હશે સિહોદપુર થોડું દૂર છે, કેવી પરિસ્થિતિ છે.
આપણે તો ધમ પછાડા કરીએ, પણ આ સરકારને કઈ મતલબ ખબર જ નહીં પડતી કઈ ઊંઘમાં છે. હમણાં પ્રધાનમંત્રી આવે ને બધા દોડતા થઈ જશે, એક કલાકમાં પુલ ઊભું કરે એવું લાગે. તો ખાલી પ્રધાનમંત્રી માટે જ પુલ છે, કેમ આપણા માટે પુલ નહીં? આપણને જીવવાનો અધિકાર નહીં? હું મારા યુવાનોને પૂછવા માંગુ છું, કેટલા યુવાનો અહીંયા કોલેજ જાય છે? શિક્ષણ ચાલુ છે કોનું? બહેનોમાં કોઈ નહીં? પણ જે ભણતા હશે એમાં શરમાવાની જરૂરત નથી, પણ જે ભણતા હશે ને એમાંથી બહુ યુવાનોએ કોલેજ છોડી દીધી હશે વચ્ચે, એક વર્ષ પાસ કરીને કે બીજા વર્ષ પાસ કરીને. સાચી વાત? તમારા મિત્રો હશે એવા. સાચી વાત ને? શિક્ષણ પૂરું નહીં કરી શકતા એનું કારણ છે, પહેલું સૌથી મોટું કારણ, તમે ફીસ નથી ભરી શકતા. પૈસા નહીં, આપણે એટલા અમીર નથી, આપણે મજૂરી ખેતી કરીને આપણે જીવીએ છીએ. પણ જે યુવા ભણવા માંગે છે, કોલેજ જાય છે, એ ફીસ ભરી નથી શકતા, એના માટે સરકાર તરફથી બહુ વર્ષોથી એક સબસિડી કે શિષ્યવૃત્તિ આપવામાં આવશે, ખબર ને? સરકાર ફીસ ભરે, વચ્ચે ફીસ ભર, હા એ જ વાત પર આવું છું. વચ્ચે એ ફીસ ચાલુ હતી, પણ આ સરકારે 2-3 વર્ષ આ ફીસ બંધ કરી દીધી. કોઈ યુવાને ફીસ આપતા નતા, તો કોલેજની ફીસ કેવી રીતે ભરે? ઘરમાં તો આપણે પૈસા છે નહીં, આપણે ભણવું છે આગળ, પોતાનું ભવિષ્ય બનાવવું છે, પણ ફી આ સબસિડી જે રોકી દીધી તો ફીસ કોલેજમાં ભણાઈ આપણે ભરી નહીં શક્યા, તો કોલેજ તો મફતમાં ભણાય નહીં. કોઈ પણ કોર્સ કરવા જાઓ, ભણવા જાઓ, એ મફતમાં તો નહીં ભણાવતા ને, ફીસ ભરવું પડે. પણ આ ફીસ નહીં ભરાય તો હું કર્યું, એ કોલેજથી આપણા યુવા કે યુવતીને કાઢી નાખ્યું કોલેજથી. પહેલો વર્ષ પાસ કર્યો કે બીજો વર્ષ પણ કાઢી નાખ્યું વચ્ચે. હવે 2-3 વર્ષ પછી આપણા ચૈતરભાઈ એક મોટી લડત આપી. એક જ ધારાસભ્ય છે જે બોલે છે આખા ગુજરાતમાં, સાચી વાત ને? એક જ યોદ્ધા છે, એક જ આપણો ટાઈગર chaitar vasava એક સરસ લડત આપી હતી બિરસા મુંડા ભવનમાં આપણા યુવાનોની શિષ્યવૃત્તિ ચાલુ કરવા માટે 2-3 વર્ષ પહેલા. તો આ સરકાર ઉપર વજન આવ્યું, તો વચ્ચે શિષ્યવૃત્તિ જે જૂની હતી ને ચાલુ કરવામાં આવી હતી, અને જે ચાલુ હતા બાળકો એમને લાભ મળ્યું. પણ જે યુવા કોલેજથી બહાર નીકળી ગયા કે કોલેજ એમને કાઢી નાખ્યું, 2-3 વર્ષ તો એમના બગડી ગયા ને. હવે જે નીકળી ગયા એમનું મનોબળ તો તૂટી ગયું, બિચારા હવે પાછા કોલેજ જાય ભણવા? ના જાય, એમનું ભવિષ્ય તો પૂરું કરી નાખ્યું.
પાછું ફરતી એ લોકોએ ફીસ બંધ કરી દીધી. પાછી ચૈતરભાઈ હમણાં થોડા ટાઈમ પહેલા લડત આપી, પાછી સબસિડી ચાલુ થઈ. તો જે નસીબદાર હતા એમને સબસિડી મળી, પણ જે કોલેજથી બહાર નીકળી ગયા એમનું ભવિષ્ય આ સરકારે ખતમ કરી દીધું. હવે આ ભવિષ્ય ખતમ કરી દીધું કેવી રીતે? હવે નોકરી મળે? ભણવાનું પૂરું ના થાય એના પહેલા નોકરી મળે? નોકરી પણ નહીં મળે ને. સરકારી નોકરી તો દૂરની વાત, હવે તો સપનો થઈ ગયો છે સરકારી નોકરી. ખાનગી નોકરીમાં પણ હવે આખું ભણતર માંગે છે, કેટલા કાગળો માંગે છે, સર્ટિફિકેટ માંગે છે. બહેનો, યુવાઓ માંગે છે ને? તો આપણું ભણતર જ પૂરું નથી તો સારી નોકરી ક્યાંથી મળે? તો ચલો નોકરી નહીં મળી, હવે કેવી રીતે આપણે જીવન જીવીએ? ખેતી પર જીવી લઈએ. ભગવાને જમીન આપી છે, ખેતી કરીને જીવી લઈએ. પણ એમાં પણ આ સરકાર ધ્યાન નથી આપતી. તમને કપાસના ભાવ મળે છે બરાબર? અનાજના ભાવ મળે છે બરાબર? તો તમે જેટલો ખર્ચો કર્યો એ ખર્ચોનો પૂર્તતા પણ તમને થતી નહીં હોય. સાચી વાત? ક્યાં વેચવા જાઓ છો તમે કપાસ અને અનાજ? જેતપુર. શું થાય છે તમારે?
આપણે સાંભળ્યા હતા છોટાઉદેપુર જિલ્લાના આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ Radhika Rathwa. હાલ જે તેમનું સ્ફોટક નિવેદન સામે આવ્યું છે તેના કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ આ વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.